સુરત શહેરમાં આજે વસંત પંચમીના પવિત્ર અવસરે શૈક્ષણિક સંસ્થાઓમાં ભક્તિ અને સંસ્કારથી ભરપૂર માહોલ જોવા મળ્યો. જ્ઞાનની દેવી મા સરસ્વતીના પ્રાગટ્ય દિવસે શાળાઓમાં વિશેષ પૂજા અર્ચના અને સંકલ્પ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતી કેલેન્ડરમાં દરેક ઋતુનું વિશેષ મહત્વ છે અને વસંત પંચમીનો દિવસ જ્ઞાન, સંસ્કાર અને પ્રકૃતિના મહિમાનો સંદેશ આપે છે. આજે વસંત પંચમીના પવિત્ર દિવસે મા સરસ્વતીના પ્રાગટ્ય નિમિત્તે સુરતની વિદ્યાકુંજ સંકુલ સહિતના અનેક શાળાઓમાં વિશેષ કાર્યક્રમ યોજાયા હતા. માં શારદાના મંદિર સમાન શાળામાં ધોરણ 3થી 12ના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ દ્વારા સંકલ્પ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રકૃતિનું જતન કરવું, વડીલોને માન આપવું અને જ્ઞાનના સદુપયોગનો સંકલ્પ લેવામાં આવ્યો. વિદ્યાર્થીઓએ શ્લોકોચ્ચારણ કરી માં સરસ્વતીની પૂજા અર્ચના કરી અને યજ્ઞમાં આહુતિ આપી. વિદ્યાકુંજ સંકુલમાં ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી માધ્યમની શાળામાં પણ વસંત પંચમી નિમિત્તે વિશેષ કાર્યક્રમ યોજાયો, જેમાં શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ અવસરે વિદ્યાર્થીઓને સમજવામાં આવ્યું કે જ્ઞાનનો સૂરજ જ માનવીને અજવાળું અને મળેલા જ્ઞાનનો અમલ થાય ત્યારે જ તેનું સાચું મહત્વ સાબિત થાય છે. માં સરસ્વતીના અભિષેક સમયે વિદ્યાર્થીઓએ પોતાના જીવનમાંથી અંધકાર અને મલિનતા દૂર થાય તેવી ભાવપૂર્ણ યાચના કરી હતી.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક.
સાહેબ, આજે શું શાળામાં કાર્યક્રમ રાખ્યો?
આજે વસંત પંચમીનો દિવસ છે ત્યારે મા સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ અને પ્રકૃતિ જ્યારે નવા રૂપ ધારણ કરતી હોય ત્યારે એ આનંદ ઉત્સવનો દિવસ, અને તેમાં પણ જ્યારે અમે સરસ્વતીના ઉપાસક છીએ ત્યારે અમારા માટે સરસ્વતી માતાનો પ્રાગટ્ય દિવસ એ ખૂબ મહિમાવંત દિવસ છે. આ દિવસે વિદ્યાકુંજમાં અમારા બાળકો અને અમે સૌએ મા સરસ્વતી માટે પાસે પ્રાર્થના કરી કે અમારા જીવનમાં જે કંઈ જ્ઞાન છે એ જ્ઞાનને અમે જીવી શકીએ, એને અનુસરીએ અને એ આચરણમાં મૂકી અને અમારું જીવન ઉત્કર્ષ બનાવીએ એ માટે બળ બુદ્ધિ આપજો એવા સંકલ્પ સાથે અમારા વિદ્યાર્થીઓએ અમે સૌએ આહુતિ આપી. સાથે સાથે મા સરસ્વતીના નો અભિષેક કરીને અમે પ્રાર્થના કરી, યાચના કરી કે મા સરસ્વતી, તું તો વિદ્યાની દેવી છે, સફેદ વસ્ત્ર ધારેલી છે, તું પવિત્ર છે, પરંતુ અમારી મલિનતા જે છે, અમારા મન, હૃદય, વર્તનમાં, અમારા વિચારમાં જે કંઈક મલિનતા છે એને ધોઈ નાખજે, એને દૂર કરજે. એ ભાવથી અભિષેક કરીને આજે અમને પૂજા અર્ચના કરી સૌને વસંત પંચમીની શુભકામના પણ પાઠવીએ છીએ.
ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, Surat.